જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા 475 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે નિલેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર 50% રિમોટ, બેટરી સારી, વાયરિંગ તમામ કમ્પ્લેટ, એન્જિન બનાવેલ, ટચિંગ કલર કરેલ, ટાયર 50% રિમોટ. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. સેલ્ફ સ્ટાર્ટ, મોડલ 2007, કિંમત 1,70,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. પ્રોપર અમરેલી જિલ્લામાં. ટ્રેક્ટરના માલિક નિલેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.